છેલ્લા ઘણા સમયથી anganwadi બહેનો અને આશા વર્કર બહેનો પોતાની પડતર માંગણીઓને લઈને આંદોલન કરી રહી છે. આજે તેમણે માસ સીએલ આપી છે અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે છે મહિલાઓ અહીં આવેલી છે. આપ જોઈ શકો છો આખું જે ગ્રાઉન્ડ છે, જે રાણીપ છે ડીમાર્ટ, તેની પાસે તે લોકો અહીં આવ્યા છે. આપણે વાત કરીશું તેમની સાથે. તેઓએ માસ સીએલ મૂકી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં તેઓ અહીં આવ્યા છે. આપની શું માંગણીઓ છે? શા માટે આપ અહીં ભેગા થયા છો?
કાયમી કરો.
કાયમી એટલે કે આપ આશા વર્કર બહેન છો કે anganwadi ચલાવો?
anganwadi કાર્યકર બેન.
તમે anganwadi ચલાવો?
anganwadi વર્કર છીએ.
શું માંગણી છે તમારો? કેટલો પગાર મિનિમમ વેજથી પણ ઓછો મળે છે? શું માંગણી છે આપની?
સરકારના ધારાધોરણ મુજબ લઘુત્તમ વેતન મળવું જોઈએ અથવા તો કાયમી કરો.
જી, એમની એક સૌથી જે મહત્ત્વની માંગ છે એ છે કે કાયમી કરવામાં આવે અને તેમની જે અન્ય માંગો જે ચૂંટણી પહેલાં તેમને વાયદો આપવામાં આવ્યો હતો તેને લઈને તેઓ માંગ કરી રહ્યા છે કે તે પૂર્ણ કરવામાં આવે. અન્ય મહિલાઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરે. આપ ક્યાંથી આવો છો?
ઊંઝા તાલુકો.
ઊંઝાથી છેક આવ્યા છો અહીંયા. આપ શું કહેવા માંગશો સરકાર?
કાયમી કરો, કાયમી કરો, અમારી માગણીઓ બધી પૂરી કરો, કાયમી કરો.
તમને ચૂંટણી પહેલાં પણ વાત કરીને વાયદો કરવામાં આવ્યો હતો ને ઘણા સમયથી તમે આંદોલન કરી રહ્યા છો, તો તમે એવું નથી થતું કે આ બહુ હદ થઈ ગઈ કે આ બહુ જ અમે આંદોલન કર્યા, હજુ પણ નથી સાંભળવામાં આવતા, એને લઈને તમે શું કહેશો?
સરકાર હવે
સરકાર કોઈ અમારી માગણી પૂરી કરતા જ નથી.
શું કહેવા માંગશો?
અમારે કેવું કે અમારે એક તો ફોન ના આવડતો નહીં, બરાબર? ઓનલાઈન અમારું બંધ કરાવો, બરાબર? ઓનલાઈન બંધ કરાવો, બરાબર? ઓફલાઈન બંધ કરાવો. અમારે જે ચોપડા
અન્ય એક મહિલા, અહીં ખૂબ જ મોટી સંખ્યામાં મહિલાઓ છે જે બોલવા માંગે છે. આપણે અન્ય એક મહિલાઓ સાથે વાત કરી. જી,
હું પરમાર કૈલાસબેન તળસીભાઈ આશાબેન બોલું છું. અમારે ટાઈમ નક્કી કરવો જોઈએ અને અમારું જે કામ આવતું એ જ અમારે કરવાનું, કાયમી કરો અને લઘુત્તમ વેતન મળવું.
હા, આપ ક્યાંથી આવો છો?
આ ઊંઝા તાલુકો, ગામ એટો.
ઊંઝાથી આવ્યા છો અહીંયા આજે. આપ તમે બધા આજે માસ સીએલ મૂકી છે.
હા, માસ સીએલ મૂકીને આવ્યા છીએ, તોય અત્યારે હેરાન કરી.
તમે ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છો છતાં પણ સરકાર નથી સાંભળી રહી.
નથી સાંભળતી.
કામ બધા આપે છે, કામ બધું છે, અમારું શોષણ થાય છે.
અને બીજું એવું પણ છે કે તમે જે આંગણવાડીમાં ખર્ચો હોય છે એ પણ તમે તમારા અંગત પૈસા
જાતે જ કરીએ છીએ, અમારા જાતે પોતાના
પૈસા, તો એનું પેમેન્ટ થાય છે સમયસર કે એમાં?
નથી થતું.
તો આ છે મહિલાઓ છે જે ખૂબ જ ઘણા સમયથી આંદોલન કરી રહી છે. તેમની માંગણી છે કે તેઓની જે કાયમી કરવામાં આવે અને મિનિમમ વેજ જે કહેવાય કે રોજનું જે દરરોજનું હોય છે તે પણ હજુ તેમને જે છે એ પણ નથી થતું. જી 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 જી
આશાબેનના કામ વધારો, મહેનતાણું ઓછું, કોઈ સમય નક્કી નહીં અને ઇન્સેન્ટિવ અમારું બંધ થવું જોઈએ અને અમારો 20 કલાક કામ કરવાનું.
અન્ય એક મહિલા છે જે અમારી સાથે વાત કરવા માંગે છે. જી, આપ શું કહેવા માંગો?
ઉભા રહો એક જ મિનિટ. હું એ ભાષામાં નોકરી કરું છું. નડિયાદ તાલુકો છે અને ખેડા જિલ્લો છે અમારો. મીનાબેન પી પંચાલ, ખેડાના યુનિયન સીઆરટીનું યુનિયન લડું છું હું. મારું નામ મીનાબેન પી પંચાલ છે અને એ ભાષાને અમને બધું જ કામ સોંપવામાં આવ્યું છે. આશાનું અને એફએડબલ્યુ એમપીડબલ્યુ વાળાની એન્ટરીઓ બેન્ટરીઓ બધું અમને આપવા મળ્યું છે. હવે અમે બધું અમારા ફોનથી કરીએ છીએ. રિચાર્જ એ અમારા ફોનનો કરવાનો અને ફોન બી અમારે વાપરવાનો, બરાબર? તો પછી એ બધાના પૈસા અમારે જાતે ભરીને આ બધું કામ કરવું પડે છે. એટલે હવે આ બધું સરકાર અમને આપે તો જ અમે આ બધી એન્ટ્રીઓ કરીશું, નીકળે એન્ટ્રીઓ નહીં કરીએ, બરોબર છે? અને કામ બી વધારે છે અમને. અને એ ભાષાને તો હજુ બી મહેનતાણું ઉપર લીધા જ નથી. અમને છે ને ખાલી ભાડા પેટે કામ કરવાનું છે, એવું આવવા જવાનું ભાડું જ આપે છે. તો એ ભાડું અમારું બંધ કરો. અમારું જે મહેનતાણું થાય છે એ મહેનતાણું આપવા સરકારને અમે અપીલ કરીએ છીએ.
જી, તો અહીં જે મહિલાઓ છે તો આપ જોઈ શકો છો એમનામાં ખૂબ જ રોષ છે અને તેમની માંગણીઓ છે. કામ ઘણું બધું છે, પરંતુ જે મહેનતાણું છે એ મિનિમમ જે લઘુત્તમ વેતન હોય એના કરતાં પણ ઓછું છે. તો તેમની અંદર જે છે રોષ છે કે તેમને કાયમી કરવામાં આવે, કામ ઓછું કરવામાં આવે. કંઈ પણ કામ હોય છે તે કામ ઘણું બધું કરે છે, પરંતુ જે મહેનત પ્રમાણે પૈસા છે તે પણ નથી મળતા. તો આવા જ પ્રકારના અહેવાલો અમે આપને બતાવ. આપ જોઈ શકો છો બહુ જ મોટી સંખ્યામાં અહીંયા અમદાવાદમાં જે મહિલાઓ છે એ ઉમટી પડી છે. ઘણી બધી સમસ્યાઓ છે, તે પોતે આંગણવાડી જે ચલાવે છે તેના પણ પોતાના ખર્ચામાંથી કાઢવા પડે છે પૈસા. તો આ અહેવાલ છે, અમે સતત આ અહેવાલ બતાવતા રહીશું, તો અમારી સાથે જોડાયેલા રહો Navajivan News સાથે. હાલ મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપશો. નમસ્કાર.